રવિવાર રજાનો દિવસ હોય, લોકો માટે જલસાનો દિવસ બની જતો હોય છે, પણ પાટીદાર સમાજ માટે રવિવારનો દિવસ લગ્નોત્સવનો દિવસ બની ગયો, કારણ કે દસક્રોઈના કુંજાડ ગામે નવચેતન લેઉઆ પાટીદાર સમાજ દ્વારા 25મા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું, જ્યાં 25 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. જોઈએ પાટીદાર સમાજની દીકરીનો કેવો રજવાડી ઠાઠ નજરે પડ્યો, તો બીજી બાજુ સમાજના તેજસ્વી તારલાને કેવી રીતે સન્માનિત કરાયા. હવે પછી શું છે આગામી કાર્યક્રમની જાહેરાત, જોઈએ વિશેષ અહેવાલ ગજબ અજબ પ્રેમનો ગજબ લગ્નોત્સવ.
ગણેશ પાટ બેસાડિયા, ભલા નીપજે પકવાન, સગા સંબંધી તેડીએ જો પૂજ્યા હોય મોરા.
નાણાવટી રે સાજન બેઠો માંડવે, લાખોપતિ રે સાજન બેઠો માંડવે. જી હા, નવચેતન લેઉઆ પાટીદાર સમાજ દ્વારા 25મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. દસક્રોઈના કુંજાડ ગામે આ ભવ્ય લગ્નોત્સવ યોજાયો, જેમાં 23 નવયુગલ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી નવા જીવનની શરૂઆત કરી. એક બાજુ સમાજની દીકરીઓને તમામ ઘરવખરીની વસ્તુઓ કરિયાવર રૂપે દાનમાં દેવાઈ, તો બીજી બાજુ અગાઉ 3 મહિનાની મહેનત બાદ આજે સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું.
કુંજાડ ગામે આ 25મું વર્ષ હતું, એટલે અમે એક થોડું અલગ રીતે આને એક જેમ આપણે પોતપોતાના દીકરાને જેમ મા બાપ ખર્ચો કરીને જેમ પરણાવે એ રીતે અમે કુંજાડમાં એ રીતે અહીંયા આજે આયોજન કર્યું છે, જેમાં સૂપ નાસ્તાથી લઈ નવયુગલોને ઘર તમામ જરૂરિયાતની બધી વસ્તુ લઈ અને એક એ રીતનો માહોલ ઊભો કરવા અમે પ્રયાસ કર્યો છે.
આ 25મો સમૂહ લગ્ન છે, જેના માટે આગલા 3 મહિનાથી ખૂબ જ મહેનત કરવામાં આવી હતી અને આ ફંક્શન માટે એટલે બધા સમાજના બધા છોકરાઓએ એના માટે ખૂબ મહેનત કરી છે. અને આ સમૂહ લગ્નનો એક જ પર્પઝ હતો કે સમૂહ લગ્ન તો આપણે કરીએ જ છીએ, બધા લોકો સમાજ સાથે જોડાય, સમાજમાં એક્ટિવિટી કરે.
પહેલાં શું હતું, અત્યારે જે આયોજન થઈ રહ્યું છે, ઘરે છોકરી પરણતી હોય એવો એના પોતાના અહેસાસ થાય એ રીતનું બધું આયોજન કરી અને વધુમાં વધુ સમાજમાં સમૂહ લગ્નમાં જોડાય એના માટે અમે આયોજન કરી રહ્યા છીએ.
દીકરીઓના કરિયાવર એટલું બધું આપીએ છીએ આ 25માં રજત જયંતિ સમૂહ લગ્ન નિમિત્તે કે જે એના ઘર વખરીની કોઈ પણ વસ્તુ લાવવાની રહેતી નથી.
વરરાજાના આગમન બાદ જ સમાજની દીકરીઓએ પણ વાજતે ગાજતે ડોલીમાં પધારીને લગ્ન મંડપમાં હાજરી આપી. આજના જમાનામાં યુવાનો આધુનિક વિચાર અપનાવી ઘરને બદલે સમાજના સમૂહ લગ્નમાં લગ્ન કરી સમાજના વિકાસને વેગ આપતા હોવાનું પણ સામે આવ્યું.
એટલે કોઈ પણ માતા પિતા એવું ઘરે રાખવાનું એના કરતાં કે સમૂહમાં આટલું મળે છે કે સમાજનું છે, એ આપણો સમાજ આગળ વધે છે, એના માટે આજ આમાં ભાગ લે એ ઘણું સારું, એના માટે આવું આયોજિત કરેલું છે.
એવું લાગે છે કે ઘરે જ મેરેજ કરું છું, લાઈક ડોલી ને બધું બી સેમ એવી જ રીતે.
પૈસામાં સગવડ રહે, ખોટો ખર્ચો ના થાય.
સમાજમાં સારી છાપ પડે.
અહીંયાની બધી જ વસ્તુ સારી છે, બધું જ મેનેજમેન્ટ મને ગમ્યું છે અને સૌથી વધારે વસ્તુ સારી છે કે દીકરીને એમ કે ઘરે મેરેજ કરાયા હોય એવું ફીલ કરાયું.
25મા સમૂહ લગ્નમાં એક બાજુ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા, જેમાં દીકરીઓને ચમચીથી માંડી ઘરઘંટી સહિત તમામ ઘરવખરીની વસ્તુઓ કરિયાવર રૂપે દાનમાં અપાઈ, તો બીજી બાજુ સમાજના તેજસ્વી ગણાતા વિદ્યાર્થીઓને પણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સમાજમાં થાય છે એ સારું છે, કારણ કે એનાથી આગળના જે ફ્યુચરમાં વિદ્યાર્થીઓ હોય એને પ્રોત્સાહન મળે છે. અમને મળ્યું, હવે અમારી પછી જે નેક્સ્ટ જનરેશન આવે એમને મળે એના માટેનું પ્રોત્સાહન રીતે આ રીતું છે ને સમાજને કરવું જોઈએ.
અને અમારા સમાજમાં આવા કાર્યક્રમો યોજાય છે અને આવા પ્રોગ્રામો થાય છે, તેથી આવા ઇનામો મળતા રહે છે. તેથી મારી એવી ઈચ્છા છે કે આવા પ્રોગ્રામો થતા રહે અને બાળકોને પ્રોત્સાહન મળતું રહે.
અમે આજથી 25 વર્ષ પહેલાં સમૂહ લગ્ન જ્યારે યોજાયેલો ત્યારે કુજાડથી જ શરૂઆત થયેલી અને આ વખતે 25મો સમૂહ લગ્ન પણ અમને કુજાડના જ ભાગે આવેલ, એટલે અમે કુજાડ ગામે આ ખૂબ ખૂબ ભવ્યથી અમે ઉજવીએ છીએ.
દીકરીને પોતાના ઘરે એક પણ વસ્તુ ઓવનથી માંડી ઘરઘંટી સુધી, એટલે કે એણે લોટ દળાવવાનો પણ ઘરમાં અને પોતાના ઘરમાં જ બનાવવાનું, એવી સુચારુ વ્યવસ્થા થાય એ પ્રકારના દરેક સાધનોની વ્યવસ્થા કરેલ છે.
દસક્રોઈના કુંજાડ ગામે નવચેતન લેઉઆ પાટીદાર સમાજ દ્વારા 25મો સમૂહ લગ્ન ધામધૂમપૂર્વક ઉજવાયો, પણ સાથે જ આગામી કાર્યક્રમને લઈને પણ સમાજના દિગ્ગજ ગણાતા રાજકીય સામાજિક આગેવાન નરહરી અમીને જાણકારી આપી. સાથે જ સમાજમાં આવી પ્રવૃત્તિઓને વેગવંતુ બનાવવા અન્ય સમાજના અગ્રણીઓ દ્વારા પણ હાંકલ કરાઈ.
અને સમાજના મોભીઓ અને સમાજના તમામ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં ધામધૂમથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી વાત એ છે કે 5મી માર્ચે લેવા પાટીદાર સમાજની આરાધ્ય દેવી મા અન્નપૂર્ણા મા એનું પ્રથમ વિશ્વ આધારિત, વિશ્વનું પ્રથમ પંચતત્વ આધારિત મંદિર બની રહ્યું છે. 5 કરોડના ખર્ચે લેવા પાટીદાર સમાજનું આ મંદિર થઈ રહ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે આવવાના છે.
સમૂહ લગ્નની સ્ટેજ ઉપરથી જાહેરાત થતી હોય દર વર્ષે આવતા સમૂહ લગ્નના ભવિષ્યના આયોજન માટે, એમાં જે તે ગામનો નંબર આવતો હોય એ સંપૂર્ણ જવાબદારી લઈ લેતા હોય છે. તે ગામના તમામ યુવાનો, વડીલો, બહેનો, નાના ભૂલકાઓ બધા જ રસથી કામ કરતા હોય અને આજુબાજુના સમાજના સાતે ગામોનો સહિયારા પ્રયત્નથી ગત વર્ષે જ જાહેરાત કરવામાં આવી હોય કે ભાઈ આવતી સાલ અમે 25મો રજત જયંતિ મહોત્સવ ઉજવવા તૈયાર છીએ અને આ લોકો બી અહીંયા બહુ મોટું આયોજન કરેલું છે.
દસક્રોઈના કુંજાડ ગામે 25મા સમૂહ લગ્નોત્સવમાં તમામ પ્રકારની વ્યવસ્થા કરાઈ. ઉપરાંત નાના બાળકો માટે ઘોડિયા ઘરની અલાયદી વ્યવસ્થા કરાઈ. સાથે જ પુલવામામાં શહીદ જવાનોને પણ શ્રદ્ધાંજલિ આ કાર્યક્રમમાં અપાઈ હતી. આ શહીદ જવાનોના પરિવાર માટે દાન પેટી દ્વારા દાન એકત્રિત કરી સમાજના કાર્યને વેગવંતુ બનાવાયું. રંગે ચંગે નવચેતન લેઉઆ પાટીદાર સમાજ દ્વારા 25મો સમૂહ લગ્નોત્સવ કુંજાડ ગામે સંપન્ન થયો, જેમાં સમાજના લોકોએ મન ભરીને આ મહોત્સવને માણ્યો હતો. કેમેરામેન કૃણાલ રાણા સાથે ભાવેશ રાજપૂત, Mantavya News, અમદાવાદ.
ગણેશ પાટ બેસાડિયા ભલા નીપજે પકવાન, સગા સંબંધી તેડીએ જો પૂજ્યા હોય મોરા.